હા, નમસ્કાર સાહેબ.
હા, નમસ્કાર, આવો સાહેબ.
હા હા, સરસ. તમે તો પાકું આંબાવાડીયું બનાવી દીધું છે.
હા, આંબાવાડી બનાવી સાહેબ.
સરસ સરસ. પણ આવી આ કેરી સામાન્ય કરતાં થોડી કદમાં મોટી, એટલે કઈ આ જાતની કેરી છે?
આ જમ્બો કેસર છે આ જાત.
જમ્બો કેસર.
કેસર નહીં પણ આમ માંડવીની અમે લાવેલી છે. જે તે સમય વાવ્યા અમે 2018માં અમે આ રોપા લાવેલા ત્યાં માંડવી.
હા, 18 એટલે તો આ 5-6 વર્ષનો, એટલો 5-6 વર્ષની ઉંમરનો આવે.
હા હા, બસ 5-6 વર્ષ થયા છે. ત્રીજા વર્ષે કોને અમારે ચાલુ થઈ ગયા હતા અને મોરને ઓબન કેરી બેસવાની.
તો તમે આ તમારા ખેતરમાં અંદાજે કેટલા છોડ છે આવા?
અમે અંદાજે 150 વાવેલા છે જે તે સમયે.
અને આર્થિક રીતે આપણે તમને પરવડે ખરું? તમે જે પરંપરાગત ખેતી અને આ ખેતીમાં તમને શું તફાવત લાગે, આર્થિક તફાવત?
બાગાયત કરવાથી એક ફાયદો કે તમારે શું આમાં જે તે સમયે તમે ધાર્યું જે ઉત્પાદન છે તો આની સારી ટ્રીટમેન્ટ કરો તો ધાર્યું ઉત્પાદન મેળવી શકો. કારણ કે ગઈ સાલ મારે 5 વર્ષે મેં આ આંબા આપેલા તો 1,10,000માં મેં ઉચક આપેલા છે તે વેપાર.
ઓહો, 1,10,000.
હા, 1,10,000.
એ છોડને એ તમારે કશું દેખવાનું નહીં.
એ લોકો પછી કશું આપણે કરવાનું જ નહીં આને. એ જે તે વેપારી હોય એ લઈ જાય, એ લોકો આની પછી ટ્રીટમેન્ટ કરે. એ નાની મોર બેસા પછી કોઈ મગિયાથી મોટી કેરી થાય એટલે વેપારી રાખી દેતા હોય છે આને.
સરસ. તો આવી ઓર્ગેનિક ખેતી તમે કરી રહ્યા છો અને અત્યારે તો ફળફળાદીમાં આપણે દેખીએ છીએ કાર્બાઇડ કરીને આ તે જંતુનાશક દવાઓ એમ કરીને કેરીને કૃત્રિમ રીતે પકવી અને બજારમાં મૂકતા હોય, જેનાથી ઘણા બધા રોગો થઈ રહ્યા છે અને થવાની સંભાવનાઓ હતી. પણ આવી ફળદ્રુપ ઓર્ગેનિક ખેતી તમે કરી રહ્યા છો તો સરસ મજાનું. તમે તમારું સરનામું આપો તો કોઈને આવી મીઠી કેરી ખાવા ઈચ્છા હોય તો મોડવી સુધી ધક્કો ન ખાય અને તમારા સરનામે શોધતા આવે તો તમારું નામ સરનામું કહેશો તો અમને થોડો આનંદ થશે અને બીજાને પણ ખબર પડે તમારા નામ સરનામાની.
મારું નામ છે પરમાર હિતેશભાઈ, ગામ વાવડી, તાલુકો વાવ. અને આ જે કેસર છે એ તમે બીજી જે કેસર આપણે ખાઈએ કેરી બજારની, એના કરતાં આ જે છે આની અંદર કોઈ પણ પ્રકારનું રાસાયણિક ખાતરનો અમે ઉપયોગ કરતા જ નથી. ઓર્ગેનિક જે દવા આવે છે અને બીજું તો કે આપણે જે છાણિયું ખાતર છે એ નાખીએ છીએ અને એકદમ મીઠી કેરી હોય છે. એમ પોતે ઋતુ થાય અને જ્યારે સિઝનમાં જ પાકતી હોય છે.
સરસ. તો ને સરસ આવી રીતે મીઠી મધુરી કેરી બધાને ખવડાવતા રહો. હા, સુંદર.